ભગવાન શ્રીકૃષ્ણના જીવનની કથા. શ્રીકૃષ્ણ જન્મથી લઈને અવસાન સુધી અનેક સ્થળોએ ગયા હતા. ચાલો હવે આપણે જાણીએ કે ભગવાન શ્રીકૃષ્ણ કયા કયા સ્થળે ગયા અને ત્યાં શું શું લીલાઓ કરી ભગવાન શ્રીકૃષ્ણએ. આમ તો ઘણા સ્થળે રહ્યા છે, પણ હું તમને મુખ્ય સ્થળનું વર્ણન કહીશ. 1. મથુરા, જન્મસ્થળ, કારાગૃહમાં જન્મ. 2. ગોકુળ, બાળપણની લીલાઓ, માખણ ચોરી, દૈત્યોનો વધ. 3. વૃંદાવન, ગોપીઓ સાથેની લીલાઓ, કાલિયા નાગદમન, ગોવર્ધન લીલા. 4. મથુરા, કંસવધ. 5. દ્વારકા, રાજધાની સ્થાપના, લગ્ન, અસુરોનો વધ. 6. કુરુક્ષેત્ર, મહાભારત યુદ્ધ, ભગવદ્ ગીતા ઉપદેશ. 7. પ્રભાસ ક્ષેત્ર, સોમનાથ નજીક Bhalkatirth, જરા શિકારીના તીરે અવસાન. ભાલકા તીર્થની કથા ખૂબ પાવન અને પ્રસિદ્ધ છે, જે ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ નજીક આવેલું છે. આ સ્થાન ભગવાન શ્રીકૃષ્ણના અંતિમ લીલા સ્થળ તરીકે જાણીતું છે. કથા. દ્વાપર યુગના અંતે જ્યારે મહાભારત યુદ્ધ પૂરું થયું, ત્યારે શ્રીકૃષ્ણ જાણતા હતા કે તેમની ધરતી પરની લીલા પૂર્ણ થવાની છે. એકવાર શ્રીકૃષ્ણ ભાલકા તીર્થના વનપ્રદેશમાં પીપળાના વૃક્ષ નીચે આરામ કરી રહ્યા હતા. એ જ સમયે શિકારી જરુસંધન નામનો વ્યક્તિ ત્યાં આવ્યો. તેને દૂરથી શ્રીકૃષ્ણના પદ તળે ઝળહળતો ભાગ દેખાયો. તેને લાગ્યું કે તે કોઈ હરણ છે. ભૂલથી તેણે પોતાના તીર છોડ્યા અને તે તીર શ્રીકૃષ્ણના પગમાં વાગ્યો. જ્યારે તેને નજીક જઈને ખબર પડી કે આ તો ભગવાન શ્રીકૃષ્ણ છે, ત્યારે તે ખૂબ પસ્તાયો અને ભગવાનના ચરણોમાં પડીને ક્ષમા માંગી. શ્રીકૃષ્ણે તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, હે જરૂર, આ તારો પાપ નથી, આ તો મારા વિધિ પ્રમાણેની અંતિમ લીલા છે. તું મારા હાથે સાધન માત્ર બન્યો છે. ત્યારબાદ શ્રીકૃષ્ણે પોતાનું દેવીય સ્વરૂપ ધારણ કર્યું અને પાર્ષદોને લઈને વૈકુંઠ ધામ તરફ પ્રસ્થાન કર્યું. મહત્વ. આ સ્થળે જ ભગવાન શ્રીકૃષ્ણે ધરતી પરથી પોતાની અવતાર લીલાનો અંત કર્યો. ભાલકા તીર્થ ખાતે આજે મંદિર બનેલું છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણના ચરણ સ્પર્શિત ભૂમિનું દર્શન થાય છે. યાત્રાળુઓ માટે આ તીર્થ અત્યંત પાવન અને ભાવનાથી ભરેલું સ્થાન છે.
એટલે ભાલકા તીર્થને શ્રીકૃષ્ણના અંતિમ લીલા સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. અહીં એક મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. મંદિરના પાછળના ભાગમાં એક વિશાળ કુંડ આવેલું છે, જે સ્થાનને વધુ પવિત્ર બનાવે છે. અહીં આવનારા શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી દર્શન કરી મહાદેવની કૃપા પ્રાપ્ત કરે છે અને પરમાત્માનો અનોખો અનુભવ કરે છે. જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર, સબસ્ક્રાઇબ કરજો.